તો અમે ખેતરમાં વાટતા રહી ગયા ઘઉં અને અમારાથી ઘયડા કાકાઓ લઈને ફરે છે રૂપાળી વહુ. તો સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ચિરાગ વાઘેલા 1419માં.
વાહ 14 19.
તો મિત્રો, આ વીડિયો જોઈને કુંવારાઓના દિલને બહુ ઠેસ પહોંચશે, પણ મારું કામ એ નથી, હું જાતે જ કુંવારો છું, મારે પણ દિલને ઠેસ પહોંચે છે યાર. પણ શું કરું, એવા વીડિયો મારે ઇન્સ્ટાગ્રામમાં મેં જોયા, એવા વીડિયો બે અડધી મરવાની ઉંમરમાં કાકો રૂપાળું બૈરું લઈને ફરે છે. લ્યો, ઓય જવાન થયા તો બૈરા ભારતા નહીં. તો મિત્રો, તમે તો કંઈ બોલી ના શકો, એટલે તમારા હાટાના બે શબ્દો હું એ કાકાને કહીશ, બરોબર? તો વિડીયોમાં આગળ વધીએ વગર લફો કરે.
मैं शेरनी हूँ एक जिगर वाले की।
તો હું માનું છું કે તું શેરની સર, જીગરવાળી છે, પણ પેલો તાર પાછળ ઊભો એ ચમ ચંદનગો જેવો લાગે? નસીબ જોવો એના નસીબ. ઓય અમે શેર જેવા છીએ, જીગરવાળા છીએ, તો એ અમે સિંહણ જેવી તો શું, બિલાડી જેવી પણ નહીં મળી યાર. નસીબની વાત છે બધી.
जानी ओए, मेरे नखरे उठाना हर किसी के बस की बात नहीं।
આ પાછો પાછળથી ગોળી મારે. લે, એટીટ્યુડ ના બતાય, તારા જેવા તો ગંજમાં બોરીઓ ઉપાડે. તો જોયું મિત્રો, હવે છોકરાઓની રૂપાળી શકલનો કોઈ ફાયદો જ નહીં, કેમ કે મસ્ત સોળી ધોળી અને ખાંડ જેવી હોય ગળી, તો પણ એને છોકરો ખારી સિંગ જેવો જ મળે છે.
सही बात है।
આ જોયું નહીં તમે વીડિયો? તો ભાઈ કહેવા જઈએ તો પાલે પાલે લે બિસ્કિટ જેવું ચાલી રહ્યું છે ભાઈ. હવે આ કાકો જુઓ.
पति ऐसा ढूंढो कि चार लोग पूछे कि बहन कितने सोमवार किए थे।
હવે આને શું કહેવું મારા દાદી કહું બૂન કહું? હવે તમે જ કહો. પેલાનું નક્કી નહીં કે પેલા સોમવાર સુધી જીવતો રહે કે નહીં, તો એને જઈને પરણી. ફેશનનો જમાનો, ફેશનનો જમાનો, આવી ફેશન આ ચીજ જાતનું ટ્રેન્ડ છે ભાઈ. સાચું કહું ડોહાબા, ખોટું ના લાગે તો તમે યાર પેન્શન લેવાની ઉંમરમાં અમને ટેન્શન આપો છો, આવા મારા કુંવારા છોકરાઓને ટેન્શન આલો છો, આવા વીડિયો હું કા ઉતારો?
सही बात है।
હવે તમે વિચારતા હશે કે આરો ચમ આટલું બધું બોલે છે, બળે છે આર્યો. એટલે આ બળું ને શું કરું, એ તો એમ કો બળું છું, નકર આટલી કલાક ટૂંપો ખાઈને મળી ગયો હોય આવા વીડિયો જોઈને.
क्या बोला तूने?
સારું, નાનપણમાં વિચારતો હતો એ જવાન થાશું ને એ રૂપાળી વહુ મળશે ને એ જિંદગી જીશું એસો આરામથી, પણ હું વહુ તો ના મળી, બે વીઘા ઘઉં આવવા મળે. તો કાકા, હવે તમને પ્રેમથી કહું છું, વીડિયો આવા ના મૂકતા અને આ વીડિયો ડિલીટ કરી દેજો યાર. અમારા જેવા કુંવારાઓનો દિલ બાળો છો આવું બૈરું પટાઈ. તો ભાઈ આ કાકા, તમે આ વીડિયો ડિલીટ કરી દેજો, બરોબર? નહીં કરો તો તમને એક ધમકી આપું છું, હવે તમે રે 2-3 દાડાના મહેમાન, બરોબર? તો લાકડે હું નહીં આવું.
તો ભાઈઓ, કાકાને તો સમજાવી દીધું છે, આપણી વાતો વાપરીને વીડિયો તો ડિલીટ કરી દે અને આવા વીડિયો હવે નહીં બનાવે. અને પેલો ચંદન ગો એ તો ઇન્સ્ટાગ્રામ જ ડિલીટ કરી દે. તો રાજી ભાઈઓ, તો હવે આ બધાના લગ્ન નહીં થાય, આપણા જેવાના લગ્ન થશે. તો મારા કલેજાઓ, લગ્ન ફિક્સ થાય તો કંકોત્રી મોકલાવજો, બરોબર? તો રજા લઈએ આજના વિડીયોમાં. આજના વિડીયોમાં આટલું જ. ફરીથી મળશું બીજા વિડીયોમાં. જય માતાજી.